હાલો.
હા, હું હાલે હાલવામાં જ છે.
કાલિયા પેલી આવો.
ઈ તો હોય એવા જ આવીએ. હવે ક્યાં મારે ન્યા જાવું?
મારું કામ હે ને કે મારે આને ટિફિન ભરવું.
આમાં એક જોવું જોઈએ થોડાક ને. હે,
આ એકલી હાથી માં સુધી ધોરિયો કર્યો, ભૂખ ન લાગે કામ.
અચ્છા.
અને મી નાકા વેરા એટલા.
હાલો મિત્રો, શું હે? કઈ નથી, સેવડો હે તો રામ પીડ્યો કોથળી
કેવડો.
મી એટલા નાકા વેરા.
ગોઠવાઈ ગયા બધા હિરખા છે. હાય એવરીવન, કેમ છો તમે બધા? I hope કે મજામાં જ હશે. કોઈને આમંત્રણ હશે ઢેફલા ખાવા જશે, નહીં હોય નહીં જાય ને એવું હાલતું હોય ને. બે ચાર દિવસનો સમય લાગી ગયો, આજે થોડાક લેટ થઈ ગયા કામકાજ ને વધામણા ને એમાં. તો બ્લોગની શરૂઆત અહીંયાથી કરી દઈએ, રહોડા માલી પાસેથી. સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ને આ તંદુરસ્તીને બરકરાર રાખી પાછળથી બોલ્યું બહુ આગળ વધીએ તો આપણે આ કાર્યક્રમની અંદર. તો અહીંયા મેડમ અત્યારે ગરમા ગરમ રોટલી બનાવે છે. બે ચાર વાત એની હારે કરીએ, એમ કરતા કરતા બે ચાર વાતો કરશું તો આપણે બ્લોગ બની જશે. તો બસ જોડાયેલા રહેજો. અને હોકથી એક વાહે પડે કે હવે એવી નેવી રૂમ જમાડી મારે કોકના હાથમાં આવી ગઈ તો હોકથી કામ લઈ લઈએ કે હોકથી એકલી ઘર હે આખો. બી કન્ટિન્યુ. આમ આવી જાવ, થોડાક આ બાજુ આવી જાવ. હાલો કરલી વાલી, કેમ છો?
એમ નહીં કહેવાનું.
અરે આમ એક સાઈડ બધું ભૂરું ભૂરું થઈ જાય ને એક સાઈડ ધોરું ધોરું થઈ જાય ને કેમ ભેગું નથી થતું. રેવા દો, હાલો જાખબ તો આવ્યા.
એ હાલે.
તમારી પાછળ ખૂણામાં ચૂનાનું પાવું જ પડ્યું, ઘનશ્યામભાઈ ઝૂલાનું. કોણ મૂકી ગયો અહીંયા?
મને ખબર.
આપણે તો કોઈ અહીંયા ફાંકી ખાતું નથી. આ મહેમાનો તમે ઘરે આવે એનો વાંધો નથી, પણ આ બધે મસાલો ખાઈ ખાઈને અહીંયા પાવું શું ટીંગાડતા જાવ એ સારું ના લાગે. આ સલામી આમ તો હાલે. આ અમારે આર્મી બોય આવે તો અહીંયા બને છે ગરમા ગરમ. શું કે વીરભાઈ માટે રોટલી બને છે. વીરભાઈ એકચ્યુઅલી હમણાં થોડીક વાર, થોડીક ક્ષણો પછી એનો રિક્ષા આવશે અને સ્કૂલ જાય છે. સો મેડમ ખાંડી થઈ ગઈ આવડી તારા જેવી છે.
એ મારા જેવી હે.
અચ્છા, એને રોટલી ઉફવા દો તમે મેડમ, થોડુંક નાખવામાં મૂળ મૂળ ને.
હું નાખ્યું તારે.
હા, ભાઈને એટલે આમ રોટલી ઉફેલી જ ભાવે, એમને એમ ભાવે નહીં તો ખાધે શોખીન ને છોકરો.
ભાઈ અટાણે મેં કેટલી છોકરો મારે આવ્યો.
ક્યાં ગયો તો? કઈ બાજુ? સાયકલ લઈને?
સાયકલ.
અરે બે તો ખરી 2 મિનિટ કે ખરખી વાત કર.
આજ ઉઠીને કામ કર્યું તું કે
શું કર્યું? ફેરવતો? વાહ,
ધોઈડો ધોઈડો આવ્યો.
નહીં કે ગાય
અમારે વીરને એક શોખ છે, મણિયારો ને તાળીરાસ ને કંઈક ઢોલ વાગે ને એટલે રેવાય નહીં.
બાપ દીકરા બે ની.
ના ભાઈ, એમ કે બાપ દીકરાને બેને હવે રમવું તો ખરી ને. માણસના જીસમમાં આમ ઢોલની દાંડી વાગે ને એટલે આમ ધણેરાટી બોલવી જ જોઈએ, આમ મજા જ આવવી જોઈએ રમવાને. હજી એક અમારે આવે છે એકચ્યુઅલી ખેલૈયો તો આવે છે, તમે જો આમથી પીડ્યો. હવે આવ લાખા, હું ગયા લાખો લાખા આડાવરી વાત ન કઈ કરતો. અમારે વીરભાઈ અમારે ગૌરી નાક સાફ કરવા આવ્યો કે ભરાઈ રહ્યો. એ એને એમ કરતો તો કરે ને અડે દીકરા. અમારે વીરભાઈની ફેવરેટ છે. સવારે ઉઠીને અમારો વીર જ્યાં સુધી એને માથે હાથ ન ફેરવે ને ત્યાં સુધી બ્રશ નથી કરતો, ચા ન પીએ. એને કાનજીને કાનજી અંદર બાંધ્યો. આ છે અમારી ગૌરી. હાલે ના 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 ના. આનું નામ આ છે ગોરલ. અમારે એ દોતા હોય ત્યાં વીરભાઈ બધા પૂગી આવે નો. સીસ ભૈરમી, you know guys very well, yeah. तो तेरा तो मुंह ही पसंद नहीं मुझे. चल नहीं રૂપારી હે પણ મારવા થોડો મને. છોટું મેમ્બર વીર જો એની હારે તો બિચારાને કહણી નાખે. લખનભાઈનો મોરડો ને કાનો પણ કાનો હે. આ ભગવાનનો માણા હાવ કાનજી કાનજી ભગવાન જેવું જ કામ કામ છે એનો. બેઠો જ હોય સાનો મોનો, કંઈ ડિસ્ટર્બ નહીં. જો અઢળક પ્રેમ હે મારા વીરને એનિમલ્સ હારે. એનિમલ્સને પ્રેમ કરાય, મૂંગા પ્રાણી હે બધા. આ હુડા પીડ્યા રાખે કેમ મને ખબર નથી પડતી. આને બિચારીને પાણી કઈ પીડ્યા રાખે છે? હા, હવે ઘરે જાય. સોફનું બહુ વધ્યું, જ્યાં જોયો ત્યાં સોફ કરે public. So I thought why am not doing this if I have something. આટલું હોય હવે એમ ઘટે તો કંઈક એડ કરી કહેજો તમે. એક લોંગ માટે છે, એક શોર્ટ માટે છે. The same both bike, both cars and tractor, of course they working in farm. તો બસ એવું છે. અમારે અહીંયા વીરભાઈ છે, વીરભાઈ શરમાઈ ગયા. કેમ છો?
આ જોવો, આમાં કી સારું હોય.
કે ભાઈ તુણી ધોરી કરા તા વાહે ધોરું થઈ જાય ને વાહે હિરકો રાખા તા તું તો તું હે એવી જ આવો કારી મહ જેવી.
હું તો રૂપારી જ છે. રૂપારી હે, હું કઈ નથી તારી મેં.
એ વાસણ ડબા
બસ બસ, પછી તમે ને તમે કહો કે મીઠા જેવું નથી.
કેમ हम तो मुकेगा, अच्छा लागेगा वो देखेगा, नहीं लागेगा वो नहीं देखेगा, इसमें हम क्या कर सकता है। મિત્રો તમે સમજાઈ ગયું કે આમ વિગતવાર સમજાવું?
પડઘો.
એક પડઘો તમારે જોવો, પડઘો જોઈ જાય ને તો તમને આમ અસરત લાગી જાય.
ના ના,
હે દેખાય તમને કંઈક દેખાય? જા આ જોવો તો આ મતલબ આમાં આખા દિવસનો એઠવાડો નાખે અને એને ક્યાંય અડાય એમ નથી. એમાંય કૂતરો ઘા કરી ગયો, હેન્ડલ આખું બટકા બટકા કરી નાખ્યો.
કૂતરો કપડે જાય એટલે ઉપાડી જતો હવે ગોતવા જાય.
કૂતરો ઉપાડે જ ને, કૂતરાને નાખો ની ટાણે ખાવાનું કાં કૂતરો કરે?
આપણો કૂતરો નથી ઉપાડતો, બીજા.
ઓ બારગામના. અચ્છા એવું છે. ચાલો તો તમે આ ઉસકી લ્યો, પછી આપણે નિરાતે વિસ્તારથી વાત કરીએ. મિત્રો બોર્ડિંગ બોર આવી ગયા, ખાવા હોય તો આવજો વાડીએ. જિંદગી કે બોરડી એક ઓલી બાજુ હે, એક અહીંયા હે. મેથી છે ગલટી થઈ ગઈ, ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય તો.
અને હા, ઘણી
આ અહીંયાથી આમ આ તો તમે જોયું ને ઘઉં, જ્યાં જોવો ત્યાં ઘઉં. ઓલી બાજુ થોડું ખમું કર્યું, એમાં આપણે હવે થાંભલો તો નહીં લાગે, પણ કાલે ઓયણી જોડી આવીએ અને પછી એમાં કરી નાખીએ વાવણે જુવાર મકાઈને. અહીંયા થોડું કે લહણ ને આમાં અત્યારે ગીરતે ગીરતે લહણમાં તો જોવામાં આમાં જમાવટ છે. બાસકીઓ હવે કોથરીયું ને બાસકીયું ને ક્યાં આમાં લહણ થાય? હવે એટલી બોયડી તો અહીંયા, હા, આ બધી બોયડી છે, થઈ જાય એક બે વર્ષમાં. ઓહ, એક તો અહીંયા ઘંટી ચાલુ કરી, કઈ નહીં સમજે. રેવા દે ને, વિલી વારી પડી તો લાગી જાય. લે લે તું ફોકસ. હા બરોબર. હવે મિત્રો બરી ગયો આપણે બાઇકમાં, ખૂટો જ અંદર રહી ગયો. હા, એવું મુશ્કેલ હે તું મળી જાય તો સારું. ઓટોમોબાઈલની દુકાને મળશે, ઇલેક્ટ્રિશિયન પાસે તો નહીં મળે. અહીંયાથી આમ ફિટ કરેલ હતું, આમ લોસ કોવાનો તૂટી ગયો અહીંથી. અચ્છા, લાઇટનો કનેક્ટિવિટી વહી ગઈ, લાઇટ બંધ થઈ ગઈ. બાપા રે, કાલે સર્વિસ કરાવ્યો, આબા બધા એમાં ઓઇલ ઓઇલ કરી નાખ્યું બાપે, લુગડા ભરી ગયા. ઓમ નમઃ શિવાય. હાલો, હા કેને ગુજ્જુ Vlogs લખવાનું હોય ને, Gujju Vlogs Nofear કાઢી નાખીએ. એમાં આવતીકાલે આપણે આનાથી મકાઈને જુવાર વાવવાની, કેમ કે પેલા વાવી એમાં તો કઈ વીર્યું નહીં. હવે આ વખતે કઈ ખારું થઈ જાય તો. અને આને નથી મજા આવતી જો. ઓહો હો, તો ભૂરો ભૂરો થઈ ગયો. તને શું તકલીફ હે? લે અમાર વીર કે બાનો વિડીયો ઉતાર લ્યો, ફેમસ થઈ જાય. અમારી માં જો વાવી લ્યો તું તે માંડવી વીણે હજે કામ હાલે. માં જ મોટવાળા રસ્તે એક ભાઈ માંડવી હજે તો વાવલે ને હમી કરે કામ તો હજે કામ કરે. અમારી માં જો બેઠી બેઠી વીણે. સો મિત્રો ચાલુ કરી દીધું આપણે. એકચ્યુઅલી 1 2 3 4 ને 5 ક્યારા મકાઈ નથી. મકાઈ એટલી ઓફરમાંથી વીજી, હવે આમાં જાય એમ નથી મેડમ. ભાઈ જુવાર હતી થોડીક, તો જો આમાં નાખી. હવે આપણે 50-50 કરી નાખીએ. જુવાર મને નથી લાગતું પૂગે જાય એમાં. કાં લાગે વીર? કાપો આપતો ત્યાંથી. હાય, કાપો પીડ્યો આપતો. કાપા તો આમાં ક્યાં હાથ ન કયા કાઢી લે. મોસમની હોયણી હોય ધ્યાન રાખજો, હાથું વગર ના કરે છે આમાં. જો મેડમ ઘડીક વાર તમે હોલ્ડ કરો તો હું દરેક આમાં હમું નમું કરી લઉં.
શું હોલ્ડ કરું?
એ તો તમને જેમ ફાવે એમ.
પણ
ના ના, રેસ ની તો છોડ તું, કેટલું ગાને રેસ કરવો.
લ્યો હાલો
હા, હું હાલે હાલવામાં જ છે.
કાલિયા પેલિયા આવો.
ઈ તો હોય એવા જ આવીએ. હવે ક્યાં મારે ન્યા જાવું?
મારું કામ હે ને કે મારે ટિફિન ભરવું.
આમાં એક જોવું જોઈએ થોડાક ને. મારા બાપાને જ કહેવાય ને, એમાં બાઈ આમ બાપ દીકરો બે. ક્યારો બતાડું તમને, તમે જોડાયેલા રહેજો. કાશ થઈ ગઈ કાશ. હવે પપ્પાને બધા શું ઓલ્ડ સ્કૂલ હે અને આપણે બધા હવે આધુનિક કહેવાય. એટલે જામે નહીં ભેગું કામકાજ કરવામાં, પાકા જીકી બોલી જાય અમારે અહીંયા. પછી ખીચ ચડાવીને ભાગી જાય, જે કરતો હોય એ ભોગવે જ થાય. એનું ન કે ફૂઈનો દીકરો જીવે ત્યાં લગન હીવે લીવું આમ હો ધંધો હો કરે જાય. સોરી, કોઈ માઇન્ડ ના કરે.
હુઈનો દીકરો કે હુઈનો દીકરો?
ફૂઈનો નહીં, ફૂઈનો
તમે કીધું બાવરીને જે ગલતી સે મિસ્ટેક હો ગઈ.
એ તો મારાથી ગલતી સે મિસ્ટેક હો જાતા હે કભી કભી મિત્રો. નામાં હે ને તકલીફ ભરો બહુ હે, કાભેથી જવાય નાખવી પડે, કોઈક જોશે તો.
એ વીરુ
પણ હવે શું કરવું, લાગે હાથમાં.
એ
ચાલો તમને હું ઓલું બતાડી દઉં, પેલા હું હમું કરી લઉં. એક મિનિટ ઉભો રાખી દે તો વિડીયો, પછી આગળ વધીએ આપણે. અમારે મિત્રો કાશ આ ગ્યારામાં જ થઈ ગઈ. આ ગ્યારો આમ આવ્યો ને હમણાં આમ જોજો. તો હવે એકચ્યુઅલી શું હે કે અહીંયા હે મગોટો, તો આમ ગોલાઈ મારે. તો હવે અહીંથી આમ જાય એટલે ટ્રેક્ટર પછી આમ જાય પેલા ને પછી આમ જાય ને, તો મારો પપ્પા કે નહીં તું આમ કે હેઠા પીરો જા. મેં કીધું નહીં રૂકો, જ્યાં ક્યારો સીધો થયો ને શું વાંધો ભાઈ, થોડી ઘણી તો આટી આવે, આપણે જીપીએસ નથી. પછી એક આજો ત્રાહી આવ્યા ત્રણ બે. હવે ઉડે તો હું અહીંયા હું સોખો હે ઉડાડ ને. એટલે આવું કર્યું. અહીંયા તો ધોરીઓ આવી છે ને, અહીંયા તો કેમ પાણી પીવરાવ્યું ન કે અહીંયા એક ધોરીઓ આવી છે, અહીંયા આને કેમ પીવરાવવો?
કાં
આ ગ્યારામાં ધોરીઓ આવ્યો તો આ ગ્યારો પ્રેમાનંદ થઈ જાય આગળ.
મગોટામ નહીં જાય
ક્યાંય નહીં જાય મગોટામ, હું મગોટામ જાય. અરે યાર તું તો હે થી કારડી આવો.
પાણી.
અરે અરે.
તમારા ફોનમાં વાંધો હે, હું તારું ઉપાડે.
હાલો મિત્રો, તો અમે એકચ્યુઅલી ફટાફટ પતાવી લઈએ, પછી કેમ કે ઓલા ભાઈનું પાણી પૂરું થાય ને એટલે પાણી આવી જાય ને આમાં પછી ભેગું બહુ જાજુ કરવું પડે એમ. જવાય મોડી થાય એમ કહેતા હે ને તમે. અમે અજમાન પાક લીધો ને અમે, એટલું બધું ભેગું નથી થયું. એ વૈજી ઓલા નાખવી જોઈએ સામે. અને જો ઓલા પંખીડા બે મકાઈ આખી કાઢે જાય. પછી કોઈને બુરવી હોય તો કે હવે તમે કે ભૂખડી બારસ બેસી ગયા. હાલો જમવા. ધોરિયો કર્યો, ફસોડાવા ધોરિયો કર્યો.
સવારનું ખાધું ને ભૂખ તો લાગે ને અટાણે તો.
મારે નથી ખાવું, મારે નથી ખાવું,
આજે વિદ્યા વાળા નીકળ્યા
આખો ધોરિયો કર્યો એકલીએ.
નથી ખાવો. હે
આ એકલી હાથી વાહુથી ધોરિયો કર્યો, ભૂખ ન લાગે કે.
અચ્છા.
અને મી નાકા વાળા એટલા.
હાલો મિત્રો, શું હે? કઈ નથી, સેવડો હે તો રામ પીડ્યો કોથળી
કેવડો
મી એટલા નાકા વાળા.
ગોઠવાઈ ગયા બધા હિરખા કે.
જય શીતલા બેઠા, શીતલા બેઠા જા.
આવડક ધોરિયો કર્યો. આ ધોરિયો હે પણ આમાં કેન્સલ કરી નાખ્યો. આ બાજુ હે હવે
તો પોલીસ સ્ટેશનમાં કેસ કરવો કે વી કશું.
એક આ પાવો લેવા એવો વાગે, ભૂકા કાઢી નાખે એવો.
અડધો તો ઢોયરો, એક માણસ ધરાઈ રહ્યો એટલો.
ચાલો મિત્રો, તો ધોરિયો બોરિયો કરી લે, પછી નાકા બાકા ડોસી નાખીએ. પછી રાત્રે પાણી વાળો ને, ઓહો 5-6 કલાક પાણી થાય. રાત્રે વારો આવ્યો પાણીનો. ધોરિયો ને એવું બધું થઈ ગયું, લાઈન ફિટ કરી લઈએ. આવતા વ્લોગમાં જોજો, કંઈક ભેગું કરીને બનાવો. તો ત્યાં સુધી તમે જોયો વ્લોગ, ફોર એની રીઝન તમને કાંઈ પણ સારું લાગ્યું હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કર્યું હોય કરી દેજો. બાકી લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. તમને કંઈ પ્રશ્ન હોય તો એ કયો. એનાથી વિશેષ તો શું કહેવું. તો આ વ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ. So thank you for making us part of video. See you guys in next vlog. Till then do what you want but never trouble with anyone. अच्छे से રહીએ, મસ્ત રહીએ, ચુસ્ત રહીએ, તંદુરસ્ત રહીએ. હિન્દી ક્યાંથી આવી ગયો?
હાયલા કરે, કંઈક કંઈક જોઈએ, બધું મિક્સમાં હોય તો મજા આવે. Okay guys, see you guys in next vlog. Till then, do what you want, never trouble with anyone. Bye bye, take care. ચાલો મળીએ આવનારા બ્લોગમાં. કામનો પાર નથી. રાતની ડ્યુટી છે પાણીને, આખું ઘર હોય છે, રાજ્ય પાવડો લઈને ઘુમરા મારી આવે.